જે કાર્યક્રમ સુરતમાં થઈ રહ્યો છે એની સામે નાનકડો લાગે. ત્યાં 1100 બહેનો ભેગા થયા હતા. આજે લગભગ 11,000નો ટાર્ગેટ એમણે રાખેલો અને વર્લ્ડ રેકોર્ડ કરવા સુધી, કારણ કે વર્લ્ડ રેકોર્ડ તો ઓલરેડી તૂટી ગયો હોય સુરતની અંદર આજે જ આ ક્ષણે. તો એટલા માટે હું આ વાત કરું છું કે આ માણસને કામ કરવું છે, કંઈક કામ કરવું છે, વડીલો માટે કામ કરવું છે, દેશ માટે કામ કરવું છે, શિસ્ત માટે કામ કરવું છે, નવી પેઢી માટે. પણ કામ કરવા માટે હંમેશા ક્યાંક ચાવી લગાડવી પડે. તાળા હોય ને બધા જૂના કાટ ખાઈ ગયેલા એ ખોલવા પડે. જૂના તાળા તરત ખુલે નહીં, જૂના નકુચા તરત બહાર નીકળે નહીં. તો એના માટે એને આ પ્રયત્ન કર્યો છે કે ચાલો આપણે પહેલા સંગઠન ઊભું કરીએ, બધાને એક તાંતણે જોડીએ. ગાંધીજી તો બેરિસ્ટર હતા, વકીલ હતા. મીઠાનો સત્યાગ્રહ અહીંથી તો બહુ નજીક છે દાંડી. ત્યાં એમણે જ્યારે દાંડી કૂચ કરી ત્યારે ધારે તો કોર્ટમાં કેસ ન કરે, બેરિસ્ટર હતા તો, અથવા તો એકલા જઈને મીઠાનો ટુકડો ઉચકીને ફોટા પડાવીને ન મૂકી દે. પણ એમને કૂચ એટલા માટે નહોતી કરવી કે મીઠાનો ટુકડો ઉચકવાનો હતો કે કરનો વિરોધ કરવાનો હતો. કૂચ એટલે માટે કરવી હતી કે આઝાદ સ્વરાજ ભારત જે છે એની જે ભાવના છે એ લોકો સુધી પહોંચાડવી હતી, દુનિયા સુધી પહોંચાડવી હતી. અલ્પેશભાઈ એટલે આ ગીતા બહેનોનું આટલું બધું સરસ મજાનું સંગઠન બનાવે છે કે એમને મૂળ જે ભારતનો, જે આપણા વડાપ્રધાન મોદી સાહેબ જે અમૃતકાળ જોઈ રહ્યા છે ભારતનો, એ અમૃતકાળના શિલ્પીઓ ક્યાંથી આવવાના છે? એ કોઈ મંગળના અને શુક્રના ગ્રહમાંથી નથી આવવાના. મારા તમારા જેવા જેટલા આપણે બધા છીએ અહીં બેઠેલા અને અહીં બેઠેલા, એ જ અમૃતકાળના શિલ્પીઓ છે. અને આજે જ તમને એક સરસ વધામણા જેવા સમાચાર આપો. એ બેઠા બેઠા મારા મોબાઈલની અંદર ટપકા આપણા પ્રફુલભાઈ પાનસેરિયા સુરતના જ શિક્ષણ મંત્રી છે, પ્રફુલભાઈએ સમાચાર મને આપ્યા નાનુભાઈ કે ગીતા, ભગવદ્ ગીતાનો ગ્રંથ સ્કૂલની અંદર ભણાવવાનો આજથી ફરજિયાત. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગે નિર્ણય લીધો છે, એનો સિલેબસ પણ બની ગયો છે. એટલે આ બહુ અદ્ભુત વાત છે, બહુ સરસ વાત છે. અને અત્યારે જેવી તમારા બધાની પરિસ્થિતિ છે એવી જ પરિસ્થિતિ Kurukshetra ના મેદાનમાં હતી. તમે જુઓ, અર્જુન એક ડિપ્રેસ થયેલો વિદ્યાર્થી, અંકિતાબેનને મારે કઈ જવાનું થાય બધા શું કે મોટિવેશનલ સ્પીકર આવ્યા. દુનિયાના સૌથી પહેલા મોટિવેશનલ સ્પીકર તો કૃષ્ણ છે. એક હતાશ થયેલા, નિરાશ થયેલા, પરીક્ષામાંથી ડ્રોપ લેવા માંગતા વિદ્યાર્થીને એમ નથી કહ્યું કૃષ્ણએ કે હું તમારા વતી સુદર્શન ચક્ર ચલાવી દઈશ. એ સહેલું હતું કહેવાનું કે તું ચિંતા શું કામ કરે છે, છે મારી પાસે ચક્ર, હમણાં ફેરવી દો. એને એમ કહ્યું તું તારું ગાંડી ઉઠાવ તો હું તારો રથ ચલાવી દઈશ. આ ભારતનો વારસો છે, આ ભારતનું ગીતા જ્ઞાન છે. વિષાદ છે, વૈરાગ નથી. અમારા શાબુદ્દીનભાઈ રાઠોડ એમને કાર્યક્રમમાં કૃષ્ણ ઉપર અમે સાથે હતા, સરસ વાત કરે કે અર્જુન પાસે વિષાદ છે, વૈરાગ નથી. વૈરાગ હોત તો નીકળી ગયો. વૈરાગ વાળો માણસ સવાલ પૂછવા રોકાય નહીં. બુદ્ધ અને મહાવીર રોકાયા નહોતા, નીકળી ગયા, કારણ કે એમને વૈરાગ આવ્યો. પણ અર્જુનને વિષાદ આવ્યો. સંસારમાં રહેતા હોય, ગૃહસ્થ જીવન ગાળતા હોય, રોજે રોજના જીવનના વ્યવહારમાં હોય ને એને વિષાદ આવે, એને દુઃખ થાય, એને પીડા થાય, એ હર્ટ થાય. વૈરાગ આવે એ તો છૂટી જાય, એ તો કઈ હિમાલયની ગુફામાં રહી જાય. તો જે પીડા થઈ ને એનો માર્ગ જે બતાવ્યો છે એ ભગવદ્ ગીતા છે. અને તમારે હવે તો સમય આપણી પાસે ઘણો ઓછો છે, એટલે બહુ લાંબી વાતો ગીતાની ભવિષ્યમાં આપણે મોટો પ્રોગ્રામ કરવાનો જ છે ને. આપણે અલ્પેશભાઈ કે દિલ્હીમાં જ કરજો ને, વડાપ્રધાન સીધા આવી જ જાય.
પ્રગતિ મેદાનમાં ને એમાં કંઈક પુસ્તક મેળાઓ જેમ મોટા મોટા થાય છે, એક્સપો થાય છે, એમ તમારે ગીતા એક્સપો કરવો હવે. નેક્સ્ટ. તો ટૂંકમાં હું એટલું જ કહી દઉં કે ભગવદ્ ગીતાનો આખો સાર, કારણ કે ભગવદ્ ગીતા છે બહુ નાનકડી, છાપાના એક પેજમાં સમાઈ જાય, 700 શ્લોક છે, એમાં વર્ણનના શ્લોક ને પુનરાવર્તનના શ્લોક કાઢો ને તો ખરેખર નક્કર કહી શકાય જ્ઞાનના, દર્શનના, તત્વજ્ઞાનના એવા તો 350 થી 400 શ્લોક છે. એ બધા વિદુષી મહિલાઓ બેઠા છે, એ મારી સાથે સંમત થશે, ગીતા જ્ઞાનીઓ છે બધા. તો આ શ્લોકને ધ્યાનમાં રાખીને એક જ તારણ હું તમને કહું છું, એક જ લીટીમાં એટલું ઘરે લઈને જાશો તો તમને મન આનંદ થશે, ફાયદો થશે. જે કર્મ છોડે ને પડે. ગીતામાં કર્મ છોડવાની વાત જ નથી, ઉલટાનો કર્મને જ્ઞાન અને ભક્તિનો ટેકો આપવામાં આવ્યો છે કે કર્મ કરવામાં ભક્તિ રાખવી એટલે પ્રેમ રાખવો, સ્નેહ રાખવો, સંવેદનશીલતા રાખવી, અને કર્મ કરવામાં જ્ઞાન રાખવું, સમજણ રાખવી, બુદ્ધિમત્તા રાખવી. પણ કર્મના ફળ છોડે તે ચડે. કર્મ કરવાનું પણ ટૂંકમાં આજની ભાષામાં કહું ને તો તમારી રમત સરસ રીતે રમવાની. રસોઈ કરો, ભલે યુટ્યુબના વિડીયો જોઈને શીખતા હો, પણ સરસ રીતે કરવાનો પ્રયત્ન, તમારે સારી રસોઈ બનાવવાનો કરવાનો. કદાચ રસોઈ સારી ન થાય તો ટેન્શનમાં, ડિપ્રેશનમાં આવીને નબળા વિચાર નહીં કરવાના, બીજે દી નવેસરથી કરવાની. કર્મ ઉપર ફોકસ કરજો, કર્મના પરિણામ ઉપર ફોકસ કરીને ટેન્શનમાં ન આવતા, ડિપ્રેશનમાં ન આવતા. આ દેશનું ડિપ્રેશન મટાડવું હોય તો ગીતા એનો ઈલાજ છે. આ ગ્રંથ છે ગીતા. હમણાં અનારબેનને કહેતો હતો હસતા હસતા કે જીવનમાં ત્રણ પ્રકારના માણસો મળે, તમને મળતા જ હશે. તમે હજાર હાથ વાળા ખરા, સવારના પોરમાં બધા જ હોય, કોઈ એક હાથ દૂધ ગરમ કરે, એક હાથ પાણી ગરમ કરે, એક હાથ દફતર બનાવે, એક હાથ કોઈના વાળ ઓળતી દેતા હોય, એક હાથ કોઈના સેવા કરતા હોય. આ હજાર હાથ કહેતા હોય, બોલવામાં મને શ્વાસ ચડી જાય એટલા હાથ તમે સેવા કરો છો દુનિયાની, જગતની. આ લોકડાઉન જ્યારે આવ્યું ને ત્યારે મેં એક લેખ લખેલો કે લોકડાઉનમાં ખરેખર લોકડાઉન કોના ખભા ઉપર ઊભું છે? ભારત દેશની ગૃહિણીઓના ખભા ઉપર લોકડાઉન ઊભું છે. કેટલાક પુરુષોને ત્યારે ખબર પડી કે આટલા કામ હોય ઘરમાં સવારથી સાંજ સુધી, કારણ કે ઘરમાં બેઠા રહેવું પડ્યું, બાકીનું મૂકી. એટલા માટે હું આ તમને છેલ્લી વાત કહું છું મિત્રો, કે હું કહેતો હતો કે તમને કૃષ્ણની જેમ જીવનમાં ત્રણ પ્રકારના માણસો મળશે. ગોપી ભાવે આવશે ને સૌથી વધારે હશે, પ્રેમ કરવા વાળા, આનંદ કરવા વાળા. એને બાંસુરી આપજો, એને સ્મિત આપજો, એને આનંદ આપજો, રાસ આપજો, બરાબર? પછી બીજા આવશે અર્જુન ભાવે આવશે, કંઈક શીખવા વાળા, એને નહીં આવડતું હોય એમ તમને પૂછવા આવશે, એને જ્ઞાન આપજો, એને માર્ગદર્શન આપજો, એને હિંમત આપજો. અને ત્રીજા આવશે નહીં ભટકાશે, આવશે નહીં ભટકાશે, ફેમિલીમાં હોય, પાડોશમાં હોય, કામ કરતા હોય તો એવી જગ્યાએ હોય, એ શિશુપાલ જેવા. ઘરના ને ઘરના હોય પણ આપણી પથારી આપણા જ ફેરવી નાખે છે, પારકાને ખબર ક્યાં હોય કે આપણી પથારી ક્યાં પાથરીએ છીએ. એટલે શિશુપાલ જેવા ભટકાય ત્યારે 100 વખત સહન કરીને પછી બ્લોક કરી દેજો. હું મારવાની વાત નથી કરતો, બ્લોક કરજો, ડિસ્ટન્સ કરી નાખજો, થોડાક દૂર જતા રહેજો એનાથી. એટલા માટે નહીં કે એ સુધરી જાય, એટલા માટે કે આપણા મગજમાં જગ્યા રોકતા બંધ થાય ને તો અલ્પેશભાઈ કહે છે એવા પાંચ સારા કામ આપણે કરી શકીએ.
આટલી ટૂંકી તદ્દન સીધી સાદી વાત છે. કૃષ્ણ પાસેથી ઘણું શીખવા જેવું છે, પણ આટલું તમે કરી શકશો ને? સુદર્શન છે ને બહાર માટે રાખવું, ઘર માટે બાંસુરી રાખવી. કૃષ્ણએ પોતાના ઘરમાં સંસારમાં કઈ સુદર્શન નથી ફેરવું, સંસારમાં વાંસળી વગાડી છે, બહારની દુનિયા સાથે કામ લેવામાં સુદર્શન ભેગું રાખ્યું છે. આપણે પણ આવું રાખવું, જીવન આમ જ બનાવવું. તો બહુ સરસ મજાની આજે એક સરસ મજાનો યોગ થયો. ગોપી ગીત નામનો ભાગવતની અંદર એક આખો અધ્યાય છે. પણ હવે આ બધા મિત્રો અમારા ભગવત ચેરિટેબલ ટ્રસ્ટના જે રીતે કામ કરી રહ્યા છે એ જોતા મને એમ લાગે છે કે ગીતા ગોપીઓ બનાવશે. ગોપી ગીત નહીં પણ ગીતા ગોપીઓ. કારણ કે કૃષ્ણ એક વખત ગયા પછી વૃંદાવનમાં પાછા નથી આવ્યા, પણ કૃષ્ણની યાદમાં બધા લોકોએ આંસુ સાયરા છે, બધા લોકોએ ગીત ગાયા છે. તો આપણે ગીત નથી ગાવાના. ગીતાનું તો સારું છે કે ગાઈને સંભળાવી છે, ભગવાનનું સંગીત છે, કંટાળો ન આવે એટલે ગાઈને સંભળાવી શકો એવી ગીતા છે. પણ એને જીવનમાં ઉતારવાની કોશિશ કરજો. સવારે કોઈ ફાઇવ સ્ટાર હોટલમાં લગ્નમાં જમવા ગયા હોય અને ત્યાં ખૂબ મોજમાં આવીને 5 ફોટા પડાવીને ઇન્સ્ટાગ્રામમાં મૂકી દીધા હોય તો સમજજો કે એ આપણું નથી. પારકાના લગ્ન હતા, પારકાનું જમવાનું, પારકાનું ઇન્વિટેશન છે. પાછી લગ્ન પૂરા થઈને તમે ટ્રેન પકડવા માટે રેલવે સ્ટેશન આવ્યા હોય ને બાકડા ઉપર બેઠા હોય ને બે કૂતરા આટા મારતા હોય ને 3 મચ્છર કરડતા હોય ત્યારે બહુ દુઃખી થઈ જાવ તોય ચિંતા કરતા નહીં. એ વેઇટિંગ સ્ટેશન છે, એ તમારું ઘર નથી, જવાનું તો કંઈક બીજે છે. ફાઇવ સ્ટારે આપણે ત્યાં હોય અને રેલવે સ્ટેશનના બાકડા આપણે ત્યાં હોય. બે પરિસ્થિતિમાં અનુકૂળ સાધીને રહેવું અને બે કાયમી નથી એમ માનીને આપણે યાત્રા જીવનની ચાલુ રાખવી, આ ખરેખર ગીતાની સ્થિત પ્રજ્ઞતા અને અનાસક્તિનો સંદેશ છે. આટલું આપણે જીવનમાં કેળવી લઈએ તો બીજું તો કાંઈ ન થાય, આપણે પ્રસન્ન રહીએ, અનારબેન કહેતા હતા એમ ખુશ રહીએ, અને આપણી આસપાસના જેટલા હોય ને એને આપણે નડીએ નહીં, એ મોટી સમાજ સેવા છે. તો ખૂબ ખૂબ આભાર, તમે મને બોલાવ્યો. એક નાનકડી પંક્તિથી મારી વાત પૂરી કરું. આખી કવિતા તો અનારબેને એટલી સરસ કહી કે મારે કોઈ કવિતા નથી સંભળાવવી, પણ એક નાનકડી પંક્તિથી વાત પૂરી કરું છું. પાँવ દલદલ મેં હી સહી જમાએ રખ. આ કામ કરનારા કર્મઠ મિત્રો જે છે ને એને સમર્પિત છે. પાँવ દલદલ મેં હી સહી જમાએ રખ, કાદવમાં છે પણ જરાક સ્થિર રહેજો, લપસી ન પડતા. મુસીબતો મેં હોસલા ટિકાએ રખ. મુશ્કેલી ગમે તેટલી હોય પણ હિંમત રાખજો, અંદરથી ભાંગી ન પડતા, ધીરજ રાખજો. વનવાસ પછી પણ અંતે તમારો વિજય થવાનો છે, વનવાસ તમારે પાર કરવો પડશે. કોણ કહેતા હે પાણી કો છલની મેં ભરા નહીં જા સકતા. બધા બહેનો છે, ચાળણીમાં પાણી કેવી રીતે ભરવું? ચાળણીમાં અનાજ ભરો તો હજી થોડુંક વધે, પણ પાણી તો વધે જ નહીં. કોણ કહેતા હે છલની મેં પાણી કો ભરા નહીં જા સકતા, બર્ફ જમને તક ધૈર્ય ટિકાએ રખ. જીવનની જ્યારે કટોકટી આવે થોડીક ધીરજ અને થોડીક ક્ષમતા રાખશો ને, ગીતા આપણને ક્ષમતા શીખવાડે છે. ક્રોધ આવે, ડાયમંડ નેકલેસ જેવો રાખો, કોક દી બહાર રાખો ને તો 5 જણા પૂછે ક્યાં કરાવ્યો હતો. રોજ પહેરીને જાઓ તો બધા માને બગસરાનું સોનું હશે, અમેરિકન ડાયમંડ હશે, સાચા હોય જ નહીં. સાચા હોય તો એની કિંમત ન થાય. એટલે કોક દી ત્રીજી આંખ ખોલો તો વાંધો નહીં, બાકીનો જીવન છે એ સમત્વમાં રાખશો તો ગીતાનો ઉપદેશ છે એ આપણા જીવનમાં ઉતરી જશે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.